નવસારી જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની કરાઈ ઉજવણી. રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં કરાઈ ઉજવણી. મંત્રી મુકેશ પટેલે ધ્વજવંદન કરી પરેડનું નિરીક્ષણ કર્યું. સ્થાનિક ધારાસભ્યો સહિત મહાનુભાવો જિલ્લા કક્ષાની ઉજવણીમાં રહ્યા ઉપસ્થિત.
જી સર. સમગ્ર ભારત દેશ છોતેરમાં પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે આજે નવસારી જિલ્લાની અંદર પ્રજાસત્તાક દિન ઉજવવાની અંદર અહીં આવવાનું થયું. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગુજરાતની નવ મહાનગરપાલિકા પૈકી આ નવસારી મહાનગરપાલિકામાં પ્રથમવાર આ મહાનગરપાલિકા બન્યા પછી છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવાયો. આપણે જોઈએ છે જે રીતે દેશના સૈનિકો જે ચાલીસ ડિગ્રી તાપમાન હોય, ચાલીસ ડિગ્રી માઇનસ ઠંડી હોય, એમાં પણ દેશની રક્ષા કરતા, એ બધાને પણ અમે યાદ કરીને આજે અહીંયા અભિવાદન કર્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વંચિતોનો વિકાસ, ગામના છેડા છેવાડાના લોકોના વિકાસની જે સંકલ્પના હતી, એ સંકલ્પના આજે કલ્પના પૂરી થતી દેખાઈ રહી છે. સમગ્ર દેશ આજે જ્યારે આ પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યો છે, ત્યારે હું તમામને શુભેચ્છાઓ પાઠવું છું.